છોટાઉદેપુર જિલ્લામાં ભારે વરસાદથી જે પુલોનું ધોવાણ થયું છે, રોડ રસ્તાનું ધોવાણ થયું છે, એનાથી શૈક્ષણિક સંસ્થાઓમાં અવરજવર કરતા બાળકો ઉપર પણ વિપરીત અસર જોવા મળે છે અને શાળાઓમાં સંખ્યાનું પ્રમાણ પણ ઘટવા માંડ્યું છે. કારણ કે જિલ્લાની અંદર બે પુલ અવરજવર માટે બંધ કરવામાં આવ્યા છે, જ્યારે બીજા પુલ જર્જરિત અવસ્થામાં છે, જ્યાં વાહનોની અવરજવર કરવી પણ મુશ્કેલરૂપ છે. આવા સંજોગોમાં બાળકોને શિક્ષણ મેળવવા માટે છોટાઉદેપુર શહેર, જિલ્લા મથક અને બોડેલીમાં બે સાયન્સ સ્કૂલો આવેલી છે. ફક્ત જિલ્લામાં બે મોટી સાયન્સ સ્કૂલો હોવાને લીધે બાળકો આવા જર્જરિત અને બંધ થયેલા પુલો ઉપરથી અપડાઉન કરવું પડે છે, જે પણ એમને જીવના જોખમરૂપ છે. સાથે સાથે સંસ્થાઓના આ જે નુકસાન થઈ રહ્યું છે, બાળકોને નુકસાન થઈ રહ્યું છે, એના માટે જવાબદાર છે આ રેતી ખનન. જે રેતી ખનન થઈ રહ્યું છે, રેતીને લીધે જે પુલોના પાયા છે એ પાયા હચમચી ગયા છે અને પાયા હચમચી જવાને લીધે એ પુલો જર્જરિત અવસ્થામાં અને ભયજનક બની ગયા છે. તો આવા અનેક પુલો છે જેનું વહેલી તકે એનું રિપેરિંગ થવું જોઈએ. રોડ રસ્તા પણ બિલકુલ તૂટી ગયેલા છે. ડાયવર્ઝન જે આ તે સિથોલનું છે એ પણ તૂટી ગયેલું છે. તો આવા રસ્તાઓને લીધે, આવા પુલોને લીધે શિક્ષણ ઉપર વિપરીત અસર થયેલી છે, જેનું સરકારે ધ્યાન રાખવું ખૂબ જરૂરી છે અને વહેલી તકે એનું રિપેરિંગ થાય અને બાળકોના હિતમાં, આદિવાસી બાળકોના હિતમાં, શિક્ષણના હિતમાં કાર્યરત થાય એ આ સરકારને મારી નમ્ર વિનંતી છે, અપીલ છે.
હવે સરકારશ્રીને ખાલી અમારે એટલી જ રજૂઆત કરવી છે કે જે હાલ બ્રિજોના બ્રેકિંગ થાય છે, તૂટી જાય છે, એના માટે જો પહેલેથી એની સારવાર લીધી હોત કે એનું કોઈ બી એન્જિનિયરોને કે કોઈને પણ બોલાવીને, તો આજે આ નોબત આવતી નહીં. અને જે રસ્તા પણ બને છે તે પહેલાંના જે જમાનામાં પંદર ટન કે બાર ટનનું પાસિંગ હતું, અત્યારે ત્રીસ પાંત્રીસ ટન ઉપરનું પાસિંગ હોય છે. એ મુજબ રસ્તા જો બને તો રસ્તા બી ઓછા ધોવાય અને પબ્લિકને માર ઓછો પડે. અમારે અહીંયાથી પાવડર જે માઇન્સ ઉપરથી પથ્થર લાવીને પાવડર બનાવીએ છીએ, એ અમારે ઓલ ઓવર ઇન્ડિયામાં મોકલવાનો હોય છે. અત્યારે એવી પોઝિશન થઈ ગઈ છે કે અહીંયાથી બરોડાથી જે ગાડીઓ આવતી હોય એને સિત્તેર કિલોમીટર ફરીને આવવું પડે છે. સિત્તેર કિલોમીટર ફરે એટલે પાર્ટીને માલ મોંઘો પડે છે, ભાડું વધી જાય છે. તો આપણો ધંધો, ગુજરાતનો ધંધો એમપી અને મહારાષ્ટ્રમાં જાય એવું અમને દેખાઈ રહ્યું છે અને અત્યારે પચાસ ટકા તો ધંધો જતો રહ્યો છે. માટે સરકારશ્રીને નિવેદન છે કે જેટલા બી જર્જરિત પુલો છે એનું વર્ષે બે વર્ષે નિરીક્ષણ કરીને જે પણ કંઈ કામ કરવું હોય તો એ કરાવીને પુલને સાચવી રાખે તો વધારે સારું કહેવાશે. આપશ્રીને તો ખબર જ છે કે ભાઈ આ છોટાઉદેપુરની આજુબાજુમાં રજવાડાના ટાઈમના પુલો બનેલા છે, પણ રેતી ખનનથી આમાં ઘણું બધું નુકસાન થયું છે અને આ બી ના થાય તો સરકારશ્રી આના માટે ધ્યાન આપે. બીજું, સરકારશ્રીને અમારી એક વિનંતી છે, છોટાઉદેપુર મિનરલ મર્ચન્ટ એસોસિએશન અને ગુજરાત લઘુ ઉદ્યોગ ભારતીને, અત્યારે સરકારશ્રી આપણા લઘુ ઉદ્યોગને પ્રોત્સાહન આપવા માટે આગળ ઘણું બધું કરી રહી છે, પરંતુ અમારે ત્યાં એક વસ્તુ એવી છે કે જ્યારે માઇન્સ પરથી માલ આવે છે તો અમે રોયલ્ટી સાથે લઈને આવે છે અને અમારે જ્યારે માલ મોકલવાનો હોય તો પાછી ફરી રોયલ્ટી સરકારશ્રીને બતાવવાની, કાઢવાની, લેવાનું, એમાં બી અમે મંજૂર છે. પણ અત્યારે ગુજરાતમાં એવું છે કે ખાલી છોટાઉદેપુર માટે જ આ વસ્તુ છે, નથી વાઘોડિયામાં, નથી બરોડામાં, નથી પાલનપુરમાં કે અંબાજીમાં. તો ગુજરાતમાં એક જ કાયદાના બે નિયમો કેવી રીતે બની શકે? તો આના માટે પણ ઘટતું કરે એવી અમારી સરકારશ્રીને નમ્ર વિનંતી છે. બીજું, સરકારશ્રીને એક અમારી વિનંતી છે કે જે નવા બ્રિજો બનતા હોય તો એમાં ટેન્ડર પ્રક્રિયામાં તમે એવું ના વિચારો કે લોએસ્ટમાં લોએસ્ટ જે હોય એને આપવું, તો એ લોએસ્ટમાં લોએસ્ટને જો તમે કામ આપશો, જે બી કોઈ કોન્ટ્રાક્ટર હોય, તો એમાં કામગીરીમાં ભલેવાર આવે નહીં. એટલે ભલે પૈસા થાય, એકવાર ખર્ચો કરો પણ મજબૂતાઈ રીતે કામ થાય તો અહીંયાથી છોટાઉદેપુરના આદિવાસી વિસ્તારમાંથી જેને પણ કોઈને બરોડામાં કે આરોગ્ય માટે કે કોઈ બી વેપાર માટે કે કોઈ બી કામ માટે જવું હોય તો ફરી આ કોઈ પ્રશ્ન ઊભો ના થાય અને રસ્તા બી એ રીતે જ હોવા જોઈએ કે ભાઈ ટેન્ડર પ્રક્રિયા ભલે તમે કરો એનો વાંધો નથી, પણ એનું કામ સચોટ થાય એના માટે બી તકેદારી અધિકારીઓને તમારે સૂચના આપીને એ રાખવી પડશે, જેથી કરીને કોઈને કોઈ નુકસાન ના થાય અને છોટાઉદેપુરમાંથી જેને આવવું જવું હોય, બરોડા છે કે કોઈ સુરત જતું હોય કે કોઈ બી જગ્યાએ જતું હોય તો એને મુશ્કેલી ના પડે. તો આ અમારી અરજને તમે સ્વીકાર કરશો.
હાલમાં છોટાઉદેપુર જિલ્લામાં ભારત નદી તેમજ ઓરસંગ નદીના જે બ્રિજ ભારદારી વાહનો માટે જે બંધ કરવામાં આવ્યા છે, તેના લીધે અમારે છોટાઉદેપુર જિલ્લાના તાલુકા મથકે આવેલા ડોલોમાઇટ ઉદ્યોગ પડી બાંધ્યો છે, કારણ કે સિત્તેર કિલોમીટર ફરીને ટ્રાન્સપોર્ટિંગને આવવું પડે છે ને પ્રોસેસિંગ યુનિટનો જો માલ નહીં જાય તો અમારા ડોલોમાઇટ માઇન્સોનો પણ માલ યુનિટોમાં નહીં જાય, પરિણામે રોજગારી ટોટલી ઠપ થઈ જશે. સરકારશ્રીને અમારે એટલી વિનંતી કે જ્યાં સુધી ભારત નદીનો બ્રિજ ના બને ત્યાં સુધી ઓલ વેધર બ્રિજ તાત્કાલિક ધોરણે બનાવી આપે, જેથી ભારદારી વાહનો અને ટ્રાન્સપોર્ટ ઉદ્યોગ ધમધમે. એના હિસાબે છોટાઉદેપુરના યુનિટો અને માઇનિંગ ઉદ્યોગને પણ પ્રોત્સાહન મળી રહેશે અને એની સાથે સંકળાયેલા હજારો મજૂરોની રોજગારી જળવાઈ રહેશે. એટલે સરકારશ્રીને અમારે વિનંતી છે કે જ્યાં સુધી ટેન્ડરિંગનું કામ ને બ્રિજનું કામ ના પતે ત્યાં સુધી ઓલ વેધર બ્રિજનું કામગીરી સત્વરે ચાલુ કરે. ઉપરાંત ટ્રાન્સપોર્ટ લાઇનના જે ગ્રામ્ય રસ્તાઓ જે છે, અમને જે ડાયવર્ઝન આપેલા છે એ પણ તૂટી ગયા છે, કારણ કે પહેલાં કરતાં હાલમાં વાહનોની કેપેસિટી વધી ગઈ છે, હેવી વજનવાળા વાહનો છટકે છે, તેના લીધે કામની ગુણવત્તા જળવાતી નથી રોડની. તો સરકારશ્રીને અમારે એટલી વિનંતી કે જે પહેલાં વર્ષો જૂના જે દસ ટન ને વીસ ટનના વાહનો છટકતા હતા એ હિસાબે જે રોડ બનાવ્યા છે એની ગુણવત્તા સુધારી હાલમાં જે હેવી વ્હીકલો જે ચાલુ થયા છે હેવી વ્હીકલોના અનુરૂપ રસ્તા ધોવાઈ ના જાય તેમજ ખાડા ના પડે એ રીતના હેવી વ્હીકલોના અનુરૂપ રસ્તા બનાવવા જોઈએ, જેથી વર્ષો સુધી આ રોડનું સ્ટાન્ડર્ડ જળવાતું રહે. હાલમાં તો એવું થાય છે કે ચોમાસાનો થોડો પણ વરસાદ પડે છે તો પહેલાં રસ્તા ધોવાઈ જાય છે અને મોટા મોટા ખાડા પડી જાય છે, કારણ કે તે વખતે એટલો વપરાશ નહોતો, એટલા હેવી વ્હીકલો નહોતા જતા. હાલના વિકસિત ગુજરાતમાં એવા વાહનો વધી ગયા છે કે જેની કેપેસિટીનો અંદાજ લગાડી શકે એ જ મુશ્કેલ છે. તો સરકારશ્રીને એટલી જ વિનંતી કે હેવી કેપેસિટીના વાહનો ધ્યાનમાં લઈ ને રસ્તાઓ જો બનાવવામાં આવે અને મજબૂતાઈથી જો બનાવવામાં આવે તો વાહન વ્યવહાર અને ટ્રાન્સપોર્ટ ઉદ્યોગને પણ કોઈ મોટું નુકસાન ના થાય. પરિણામે જે ઉદ્યોગોના હિસાબે ટ્રાન્સપોર્ટ ઉદ્યોગ ચાલે છે એ ઉદ્યોગ પણ ધમધમતો રહેશે.
બંધ થાય. એના કારણે ગાડીઓ, ટ્રકોવાળાને ઘણી બધી મુશ્કેલીઓ પડે છે, મેન્ટેનન્સ આવે છે, ડીઝલનો ભાર વધે છે અને ઘણા ગાડીઓવાળાને તો ટાયરો બી ફાટી ગયા છે. રંગલી ચોકડીવાળો રસ્તો સારો ન હોવાને લીધે અને ત્યાંથી આ ઓરસંગ બ્રિજ બંધ કરી દેવાથી કવાંટનો આખો મોટો ફેરો પડે છે અમારે. એટલે બહારથી આવતી ગાડીઓવાળાનો બી આવવાનું બંધ કરી દીધું. ટ્રાન્સપોર્ટ ઉદ્યોગ મંદી ગતિએ ચાલે છે અત્યારે અને છોટાઉદેપુરમાં અત્યારે મંદીનો માહોલ છે, તો ઘણી બધી ગાડીઓવાળા બહારથી આવવાવાળા બધા છોટાઉદેપુર આવતા નથી. અને બધા જ બ્રિજો જે ઓરસંગ નદીના બ્રિજો છે અત્યારે એ બી બધા એમની વેલિડિટી પૂરી થઈ ગઈ છે. ઘણા તો સો વર્ષ ઉપર બ્રિજ થઈ ગયા છે, તો એનું બી મેન્ટેનન્સ કરી અને ભારદારી વાહનોને વ્યવસ્થિત ચાલુ થાય અને બીજો અગાઉ આવા બનાવો ના બને, જે બ્રિજ તૂટવાના બનાવો બને છે. સરકારને અમારે એટલી જ વિનંતી છે કે આ બ્રિજોની ચકાસણી થાય, સારું મટીરિયલ વાપરીને સારા બ્રિજ બને, સારું ગરનાળા બને એવી અમારી વિનંતી છે.
હાલમાં છોટાઉદેપુર જિલ્લામાં પુલો, રસ્તા એનો બહુ ખૂબ મોટો પ્રશ્ન ઊભો થયો છે. ઉદયપુર જિલ્લાની વાત કરીએ તો ઉદયપુર જિલ્લાના લગભગ આઠથી દસ પુલો જર્જરિત હાલતમાં થઈ ગયા છે અને આઉટ ઓફ ડેટ થઈ ગયા છે. એને તાત્કાલિક પહેલાં તો એ ચાલુ કરો, નહીં તો મધ્યપ્રદેશને જોડતો હાઈવે, નેશનલ હાઈવે બધા જ રસ્તો બંધ થઈ જશે. હાલ છોટાઉદેપુર જિલ્લાનો વિકાસ અટકી ગયો છે. અત્યારે પુલો બધા બંધ હોવાથી બે પુલો બંધ છે હાલ તો બોલી જવા માટે, એટલે લોકોને ફરી ફરીને પૈસા વધારે વાપરવા પડે છે અને મોડું પહોંચાય છે બોર્ડર. આપણે તો સારું છે કે રેલવે ચાલુ છે, એટલે લગભગ અડધા ભાગના પ્રવાસીઓ હવે રેલવે દ્વારા પ્રવાસ કરે છે અને એ આશીર્વાદ, રેલવે આશીર્વાદ રૂપ થઈ ઉદયપુર માટે અને એમપી માટે. મૂળ તો પુલો વાંક કાઢવો જરૂરી છે, પણ સાથે સાથે ઓવરલોડ ટ્રકો ચાલે છે, એંસી એંસી ટનની ટ્રકો ચાલે રેતીની, એ તદ્દન ગેરકાયદેસર ચાલે છે. પહેલાં પહેલું તો રેતીનું ખનન બંધ કરાવો, રેતીનો ટોટલ ધંધો બંધ કરાવવો જોઈએ આ સરકારે, અને એની પર એની આવકને જતી કરવી પડશે તો જ આ કામ થશે. મૂળ એમાં ભ્રષ્ટાચાર બી બહુ મહત્ત્વનો છે. સરકારી ઓફિસોમાંથી ભ્રષ્ટાચાર પુષ્કળ પ્રમાણમાં થાય છે અને એટલે જ આ રેતીનું ખનન થાય છે. અને રેતીના ખનન લીધે નદીની નદીની હાલત બી ખરાબ થઈ છે, પાણી બી ઓછું થઈ જાય છે અને એને લીધે નદી પર આવેલા પુલો એની ગુણવત્તા એકદમ ઘટી ગઈ છે અને અસરકારક રહી નથી. એટલે રેતી માફિયાઓ રેલવે પુલનું બી કોઈ ધ્યાનમાં લેતા નથી અને રેતી ખનન કરે છે. તે ઉપરાંત રોડ પહેલાં વીસ ટનની ઉપરના કેપેસિટીવાળા રોડ બનતા નહોતા અને રોડનો વાંક નથી. પહેલાં તો રોડ એક તો ઓછી ટેન નીચી કિંમતના ટેન્ડરો પાસ કરીને કરે છે, એટલે એ પણ નહીં હોવું જોઈએ. રોડની મૂળ કિંમત જે થાય એ પ્રમાણે ટેન્ડર પાસ કરો તો રોડની ગુણવત્તા જળવાઈ રહે. એટલે રોડ એ રીતે બનાવવો જોઈએ. અને હવે વધારે ટનની કેપેસિટીવાળા રોડની એ રીતે કામગીરી થવી જોઈએ રોડની, જેથી રોડ ટકી શકે. અને પહેલાં પહેલું રેતી ખનન બંધ કરાવવું એ બહુ જ જરૂરી છે. અને આરટીઓને કે આ ઓવરલોડ ગાડીઓને સખતમાં સખત દંડ થવો જોઈએ.